નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાના વ્હીકલ પૂલ ખાતે કોન્ટ્રાક્ટર પર ફરજ બજાવતા 350થી વધુ જેટલા ડ્રાઈવરને કહેવામાં આવ્યું કે 10 પાસ હોય એ જ ગાડી લઈને નીકળશે, બાકીનાને ગાડી નહીં ચલાવવાનું જણાવતા આજે વીજળીક હડતાલ ઉપર ઉતરી ગયા. તમામ કર્મચારીઓ એકસાથે વાહનોની ચાવીઓ કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જમા કરાવી દેતા કોર્પોરેશનના તમામ વાહનોના પૈડા થંભી ગયા હતા. કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરી જતા કોન્ટ્રાક્ટ સુપરવાઇઝરે વહેલી તકે કર્મચારીઓના પ્રશ્ન હલ કરવાની હૈયાધારણા આપી. Vadodara મહાનગરપાલિકાના મુત્રી ઝાપા ખાતે આવેલ વ્હીકલ પુલમાં વર્ષોથી કોર્પોરેશનના વાહનો ચલાવી રહેલા ડ્રાઈવરોને 10 પાસ હોય જ ગાડી ચલાવી શકશે એમ કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવતા કર્મચારીઓએ વાહનોની ચાવી કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જમા કરાવી દઈ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરી જતા કામગીરી ઠપ થઈ ગઈ. હડતાલ પડતા જ કોન્ટ્રાક્ટ કંપનીના સુપરવાઇઝર દોડી આવ્યા અને કર્મચારીઓની રજૂઆત સાંભળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની હૈયાધારણા આપી. ડ્રાઈવરોનું કહેવું છે કે તમને 10 પાસ હોય તે જ ગાડી ચલાવી શકશે. 350થી વધુ ડ્રાઈવરો, જેની અંદર 10થી 15% જ ડ્રાઈવરો 10 પાસ હશે. જ્યારે ફરમાન આવ્યું 10 પાસ હોય એ જ ગાડી ચલાવવી, જેનો મતલબ 10થી 15 ટકાને છોડી બાકી રહેલાને છૂટા કરી દેવામાં આવશે. જો એવું શક્ય હોય તો 80% લોકો બેરોજગાર થઈ જાય. હવે પાછલા 20થી 21 વર્ષથી અહીંયા આગળ ડ્રાઈવરની નોકરી કરી રહ્યા છે. આની અંદર જરૂરી નથી કે ભણતર હોય, આવડત અને અનુભવની બહુ જ જરૂર છે. માટે આ નિયમ પાછો લેવામાં નહીં આવે તો એક પણ ડ્રાઈવર ગાડી નહીં ચલાવીએ. Vadodara મહાનગરપાલિકાએ 10 પાસ ડ્રાઈવર નિર્ણય જે લીધો છે એ પાછો લેવો જોઈએ, કારણ કે Vadodara માં જ્યારે પૂર આવ્યું ત્યારે આજ અભણ ડ્રાઈવરો કામમાં લાગ્યા. આજે અમે અભણ છે પણ અમારી પાસે અનુભવ છે.
શું ટાઈમ રહેતા હડતાલ કરવામાં આવી છે?
ના, એ કોઈ હડતાલ બધા પાડવામાં નથી આવી, પણ Vadodara મહાનગરપાલિકામાં આજે એક નવા વર્ષનો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર સવારે જાણ કરવામાં આવી બધાને કે ભાઈ, જે 10 પાસ હશે તે જ ડ્રાઈવરમાં લેવામાં આવશે, બીજા કોઈ ડ્રાઈવરમાં લેવામાં આવે નહીં. તો સવારે કોન્ટ્રાક્ટર દ્વારા બધાને સૂચના આવી, એટલે જે અભણ ડ્રાઈવરો, એને ગાડી ચલાવવાનો અનુભવ તો આજે 20-21 વર્ષનો અનુભવ છે એ લોકોને, પણ એમની પાસે બધા પાસે સર્ટી નથી ભણતરનું, એટલે એ લોકોને આજે એ લોકોને ગાડી પર કોઈને ચડવા ના દીધા. તો ડ્રાઈવરે કોઈ હડતાલ નથી પાડી, પણ આમ તો એમને આજે છૂટા કરવામાં આવ્યા છે.
કેટલા લોકો, કેટલા લોકોને છૂટા કરવામાં આવે છે?
હવે તમે જોવા જાઓ તો અમારા ધારણા મુજબ કે 70થી 80% ડ્રાઈવરો અહીંયા 10 ફેલ છે કે 10થી ઓછી તો અમુક ભણ્યા નથી હોય અને અનુભવ લોટ છે. તમે અનુભવ જોઈ શકો કે આજે તમે કોરોના ગયો છે, પૂરગ્રસ્ત છે, ડેમોલિશન છે ને આજે Vadodara શહેરને 21 વર્ષથી કોઈ બી આફત આવી છે તો આ ડ્રાઈવરો છે કે જે Vadodara શહેરની બહાર બી આ ડ્રાઈવર કામગીરી કરીને આવ્યા છે. ત્યારે કોઈ ડ્રાઈવર પાસે એમનો અનુભવ જ માંગ્યો છે, કોઈ ક્વોલિફિકેશન માંગ્યું નથી. પણ આ વર્ષે એવું આવ્યું કે ભાઈ, ક્વોલિફિકેશન માંગ્યું છે, અનુભવ તમારો ચાલશે, તમને ગાડી ચલાવતા નહીં આવડે તો બી ચાલશે, પણ 10 પાસ હોવો જોઈએ. એટલે કાયદાનો અમલ કરવા માટે કોન્ટ્રાક્ટરે આજે સવારે આવીને આ ડ્રાઈવરોને અહીંયા છૂટા કર્યા છે.
હા, આપણી શું માંગ છે?
અમારી એક જ માંગ છે માન્ય કમિશનરને, મેયરશ્રીને, કે આ જે ડ્રાઈવરો છે આજે 21 વર્ષથી Vadodara શહેરની સેવા કરી રહ્યા છે, ને એ સેવાના હિસાબે એમના ઘરનું રોજીરોટી ચાલી રહી છે. આજે એમના એક પરિવારમાં ચાર ચાર માણસ હોય છે, એમના પરિવારનું પાલન પોષણ કરી રહ્યા છે. તો આપણા માધ્યમથી એમને એટલું જ કહેવા માંગીશ કે જે આ પરિવારનું પાલન પોષણ થઈ રહ્યા છે, તમારા એક નિર્ણયથી આજે હજારો માણસના પરિવારનું પાલન પોષણ તૂટી રહ્યું છે. તો આ નિર્ણય મોકૂફ કરવામાં આવે અને તમામ જે જૂના ડ્રાઈવરો છે, જે 21-22 વર્ષથી છે, એમને પાછા એમની જે તે જગ્યા પર કાર્યરત કરવામાં આવી એવી મારી એમને રજૂઆત છે.